બનાસકાંઠામાં આવશ્યક ચીજવસ્તુઓની સંગ્રહખોરી સામે પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા કરાયું. બનાસકાંઠામાં કોઈપણ વ્યક્તિ, વેપારીઓ સહિતના લોકો આવશ્યક ચીજવસ્તુઓનો સંગ્રહ, બ્લેક માર્કેટિંગ અથવા તો ભાવમાં ચાલાકી કરી શકશે નહીં. બનાસકાંઠા જિલ્લામાં પેટ્રોલ, ડીઝલ અને દૈનિક જરૂરિયાતો સહિત આવશ્યક ખાદ્ય ચીજવસ્તુઓ અને ઇંધણની અનધિકૃત સંગ્રહખોરી તથા જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સંગ્રહખોરી કરવા ઉપર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. બનાસકાંઠામાં આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955 અને ભારતીય નાગરિક સંહિતા 2023ની કલમ 163 અન્વયે આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ વ્યક્તિ, વેપારીઓ, જથ્થાબંધ વેપારી, છૂટક વિક્રેતાઓ અથવા તો વ્યાપારી સંસ્થાઓ આવશ્યક ચીજવસ્તુઓ ચોખા, ઘઉં, કઠોળ, ખાંડ, ખાદ્ય તેલ, શાકભાજી, દૂધની બનાવટો, દવાઓ, પેટ્રોલ અને ડીઝલ સહિતની ઈંધણ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓના સંગ્રહ અથવા તો સંગ્રહખોરી સામે પ્રતિબંધ રહેશે. તમામ વેપારીઓ અને સ્ટોકિસ્ટરોએ તેમના વર્તમાન સ્ટોક જિલ્લા પુરવઠા અધિકારી, બનાસકાંઠાને જાહેર કરવાના રહેશે. નાગરિકો સંગ્રહખોરી, બ્લેક માર્કેટિંગ અથવા તો ભાવમાં ચાલાકીની કોઈપણ ઘટનાની જાણ જિલ્લા પુરવઠા અધિકારી, બનાસકાંઠાને કરી શકે છે. આ જાહેરનામું સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આગામી તારીખ 9/7/2025 સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955 અને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટરથી ઉપરનો દરજ્જો ધરાવનાર તમામ અધિકારીશ્રીઓ ફરિયાદ માંડવા માટે અધિકૃત કરવામાં આવે છે. ઉપરોક્ત મુજબનું કૃત્ય કરનાર ઈસમો સામે ઉપર મુજબનો કોઈપણ સામાન નિયમોનુસાર કબજે લઈ શકાશે.